આવી રહી છે. દ્વારકા હાઈવે પર બરડિયા નજીક એક બસ તેમજ એક કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, તે ઘટના સામે આવી રહી છે. વાત કરીએ ખાસ, અકસ્માતમાં 4 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને જ્યારે 25 લોકો ઘાયલ છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ઘટનાની જાણ થતાં સાથે જ ખાસ પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમ પણ પહોંચી હતી, રાહતની કામગીરી શરૂ કરી હતી. આ અકસ્માતમાં 7 લોકોના ઘટના સ્થળે મોત નિપજ્યાના પાછળથી અપડેટ્સ પણ મળ્યા છે. ત્યારે ખાસ વાત કરીએ, જ્યારે અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો છે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં મુળુભાઈ બેરા, ધારાસભ્ય પબુભા માણેક, સાંસદ પૂનમ માડમ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હજુ પણ અકસ્માતમાં મૃત્યુ આંક વધી શકે તેવી આશંકા છે. અરવલ્લીના ભિલોડાના હાથમતી ડેમમાંથી વિદ્યાર્થીઓનો મૃતદેહ મળી આવ્યો છે. આ સમાચારે ખૂબ ચકચાર મચાવી છે. વાત કરી ખાસ, જે જૂના ભવનાથ મંદિર છે તેની પાસે હાથમતી ડેમમાંથી મૃતદેહ મળી આવ્યો છે. તારીખ 27/9/2024ની સાંજે 5 વાગ્યાથી વિદ્યાર્થી ગુમ થયો હતો. ભિલોડામાં ધોરણ 12માંથી અભ્યાસ કરતો હતો વિદ્યાર્થી, ડેમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. 17 વર્ષીય વણઝારા દીપક જગદીશભાઈ નામનો જે વિદ્યાર્થી છે તેનો મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. મૃતક યુવાન ડેમમાંથી બહાર આવ્યો છે, ત્યારે ખાસ મોડાસા ફાયર ટીમ દ્વારા ખાસ તેને બહાર કાઢવામાં આવ્યો છે. મોડાસા ફાયરના ફાઇટર દ્વારા ખાસ મૃતદેહ બહાર કાઢી ભિલોડાને સોંપવામાં આવ્યો છે. ભિલોડા પોલીસને સોંપતા ખાસ વાત કરીએ, મૃતક યુવાનનું મોતનું કારણ હજુ પણ અંકબંધ છે, તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. હવામાન ખાતાની આગાહીના પગલે ખાસ વાત કરીએ, અરવલ્લી જિલ્લામાં ખાસ વરસાદી માહોલ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. વાત કરીએ, જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. પવન વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો છે. શહેરના ચાર રસ્તા, મેઘરજ રોડ, ભોજિયાવાસ, મેઘરજ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. માલપુર તથા સજ્જનપુરા, કંપા, ગોવિંદપુરા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. મેઘરજના રેલ્લાવાડા, લીંબોદરા, ભુંજરીમાં પણ ખાસ વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદ પડવા